નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વરસાદનું સૌથી મોટું નક્ષત્ર આપણે જો કહેવા જઈએ તો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. 30 તારીખે મિત્રો આ નક્ષત્ર બેસી ગયું છે. 13 સપ્ટેમ્બર સુધી આ નક્ષત્ર ચાલશે. મિત્રો, આ નક્ષત્રમાં વરસાદના કેવા યોગ છે અને એનું વાહન જોવા જઈએ તો ઉંદર છે. આમ તો જોવા જઈએ તો ઉંદરને લઈને મિત્રો ઘણા બધા મત મતાંતર થતા હોય છે કે ઉંદરને વરસાદ ગમતો હોય કે ના ગમતો હોય, છૂછું આ ઉંદર છે એની ટેવ હોય છે. તો આ નક્ષત્રમાં વરસાદને લઈને મિત્રો કેવા યોગ છે તેને લઈને ખાસ કરીને આજના વિડીયોમાં વાત કરવાના છીએ. અને આ નક્ષત્ર છે એ ખાસ કરીને બે ભાગમાં વહેંચાયેલું છે, પૂર્વા ફાલ્ગુની અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રો, તેને લઈને પણ વાત કરશું. તેમજ ત્યાર પછીના બાકીના નક્ષત્ર છે ખૂબ જ જોરદાર છે, વાહન પણ સારા છે, તો તેને લઈને પણ વાત કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ત્યાં જઈને પણ ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફાલ્ગુની નક્ષત્રના બે ભાગ હોય છે, પૂર્વા ફાલ્ગુની અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર. પૂર્વા ફાલ્ગુની નક્ષત્રને પૂર્બા પણ કહેવામાં આવે છે. મિત્રો, આ સર્વ કે કયું નક્ષત્ર ચાલુ થયું તો આપણે કહીએ છીએ પૂર્બા. તો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રનો પહેલો ભાગ છે પૂર્બા નક્ષત્ર છે. આપણે ઓળખીએ છીએ દરેક વર્ષોની સરખામણીમાં પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં ભારે વરસાદ છે પડતો હોય છે. છેલ્લા ઘણા વર્ષોનું સરેરાશ પ્રમાણે આ નક્ષત્રમાં જોરદાર વરસાદ પડતો હોય છે. પૂર્વા ફાલ્ગુની નક્ષત્રના બે લોકવાયકા પણ પ્રચલિત છે. કહેવાય છે કે પૂર્બા પુરા તો ઓતરા અધૂરા, આ એક નક્ષત્ર છે. એનો મતલબ એમ થાય કે પૂર્બાની અંદર જો સારામાં સારો વરસાદ થતો હોય તો ઓતરાની અંદર પણ મિત્રો ખાસ કરીને અધૂરા રહેતા નથી, એટલે ખૂબ જ સારો વરસાદ. વર્ષે પૂર્બા તો લોકો બેસે જુરબા, એટલે કે ખાસ કરીને ખૂબ જ સારા સંકેતો મિત્રો આ નક્ષત્રની અંદર વરસાદના મળતા હોય છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદ સારો થતો હોય છે. આ નક્ષત્રમાં વરસાદનું જોર વધુ જોવા મળતું હોય છે. બધા નદી નાળા છલકાઈ જાય તેવા પણ વરસાદ છે આ નક્ષત્રની અંદર પડતો હોય છે. આપણા વડીલોના કહેવા અનુસાર ચોમાસામાં પૂર્વા નક્ષત્રમાં સૌથી વધુ વરસાદ છે એ થતો હોય છે. સૂર્યનારાયણ જોવા જઈએ તો પૂર્વા નક્ષત્ર એટલે કે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ 30/8/2024ના રોજ થશે અને 13/9/2024 સુધી સૂર્યનારાયણ છે એ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ભ્રમણ કરશે. આ નક્ષત્રનું વાહન છે મિત્રો ઉંદર, અને ખાસ કરીને સૂર્યનારાયણનો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ બપોરે 3:47 થશે. જો મિત્રો આપણે વરસાદ પ્રમાણે જોવા જઈએ કે આ નક્ષત્રની અંદર કેવો વરસાદ થતો હોય છે, મિત્રો આપણે આની પહેલાં મઘા નક્ષત્રનો પણ વિડીયો મૂકેલો હતો, ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. લગભગ 3 લાખ જેવા વ્યૂ એની અંદર આપણને જોવા મળ્યા. અને આ નક્ષત્રને તે નક્ષત્રની અંદર આપણે ચોખ્ખું કીધું હતું કે આ નક્ષત્રની અંદર શિયાળ જે મોડી રાત્રે ભૂકે એવી રીતે નક્ષત્ર મઘા નક્ષત્ર ઉતરતાની સાથે જ વરસાદ પડશે. અને તે પ્રમાણે જ મિત્રો આપણે જોવા મળ્યો કે ખાસ કરીને મઘા નક્ષત્ર ઉતરતાની સાથે જ મિત્રો જળબંબાકારની સ્થિતિ થઈ. તો આપણે ઉંદર પ્રમાણે આ નક્ષત્રની અંદર પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની અંદર જોઈએ તો ઉંદરનો સ્વભાવ હંમેશા ચૂંચું કરવાનો હોય છે, સતત મિત્રો ખાખા કોળા કરવાનો હોય છે. તો એના આધારે આપણે જોવા જઈએ તો આ નક્ષત્રની અંદર વરસાદ કન્ટિન્યુ ચાલુ રહેશે, એટલે કે ઝાપટીયો વરસાદ ચાલુ રહેશે. ક્યારેક ભારે વરસાદ પડશે, ક્યારેક હળવો વરસાદ પડશે. એટલે કે સતત મિત્રો 13 તારીખ સુધી આ નક્ષત્રની અંદર વરસાદ જોવા મળશે તેવા યોગ બની રહ્યા છે. એટલે કે ઉંદર વાહનને આધારે મિત્રો આપણે કહી શકીએ છીએ, કારણ કે આપણે શિયાળમાં પણ કીધું હતું કે એન્ડમાં જે સારો વરસાદ પડ્યો તો એ રીતે પડ્યો. તો ઉંદરના વાહન છે તો ચૂંચું કે ખાખા ખોડવાનો એનો સ્વભાવ હોય છે, તો એ પ્રમાણે જ મિત્રો ખાસ કરીને છૂટાછવાયા ભાગોની અંદર પણ તો સતત મિત્રો ગુજરાતમાં વરસાદ રહે તેવા યોગ બની રહ્યા છે. ખાસ કરીને નક્ષત્ર આપણે જોઈએ તો અત્યાર સુધીના નક્ષત્ર જોઈએ તો 30થી 13 ફાલ્ગુની નક્ષત્ર, વાહન ઉંદર, છૂટાછવાયાથી લઈને મધ્યમ વરસાદ. ત્યારબાદ મિત્રો જોરદાર નક્ષત્ર આવી રહ્યું છે 13 સપ્ટેમ્બરથી 26 સપ્ટેમ્બર ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને વાહન હાથીનું, નદીઓની અંદર પૂર આવશે, કારણ કે હાથીને વરસાદ ગમે છે. ત્યાર પછીનું નક્ષત્ર સાંભળી લ્યો, 27 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબર હસ્તા નક્ષત્ર, વાહન છે મોરનું, અને મોર તો તમને ખબર છે કે ખાસ કરીને વાવાઝોડા સાથે આ નક્ષત્રમાં વરસાદ છે. ત્યારબાદ 10 ઓક્ટોબરથી 23 ઓક્ટોબર અને હા મિત્રો 31 તારીખે દિવાળી છે. ચિત્રા નક્ષત્ર, વાહન છે મિત્રો ભેંસનું, અને ભેંસને પણ વરસાદ ગમે છે, તો સારો વરસાદ થવાના યોગ. એટલે કે હવે પછીના ચારેય નક્ષત્ર છે એ મિત્રો જોરદાર છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, હસ્ત નક્ષત્ર, ચિત્રા નક્ષત્ર, ત્યારબાદ લાસ્ટમાં સ્વાતિ નક્ષત્ર, એ પણ મિત્રો જોરદાર છે. આ નક્ષત્રની અંદર આપણે વરસાદના યોગની વાત કરીએ તો સતત મિત્રો કન્ટિન્યુ વરસાદ રહેશે. છૂટાછવાયા વિસ્તારોની અંદર સતત મિત્રો વરસાદ ચાલુ રહેશે. હળવો મધ્યમ સુધીનો વરસાદ છે આ નક્ષત્રની અંદર જોવાનો યોગ છે. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો? અગાઉનો વિડીયો પણ મિત્રો તમને મઘા નક્ષત્ર મૂક્યો એ પણ મિત્રો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયોને વધુમાં વધુ ફેસબુકની અંદર, વોટ્સઅપની અંદર શેર કરી દેજો, જેથી અમને પણ પ્રોત્સાહન મળી રહે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.